નમસ્કાર વાલા પેન્શન ધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ તેર છ બે હજાર ને પચીસ. તો આજના દિવસના સમાચારમાં આપણે વાત કરવાના છીએ, સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં થશે દસ હજાર ચારસો ને ચાલીસ રૂપિયાનો તોતિંગ વધારો. તો મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિગતવાર વાત કરીએ તો ડીએ વધારો. કેન્દ્ર સરકાર કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના દરોમાં વર્ષમાં બે વાર સુધારો કરે છે. દરમિયાન તાજેતરના અપડેટ મુજબ અમે તમને જણાવી દઈએ કે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારાથી તેમના પગારમાં દસ હજાર ચારસો ને ચાલીસ રૂપિયાનો વધારો થશે. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકાર કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત એટલે કે ડીએ અને ડીઆરના દરોમાં વર્ષમાં બે વાર સુધારો કરે છે. તો સામાન્ય રીતે માર્ચ, એપ્રિલ અને ઓક્ટોબર, નવેમ્બરમાં તેની જાહેરાત કરવામાં આવે છે. તો તમને જણાવી દઈએ કે મોંઘવારી ભથ્થાના દર એઆઈસીપીઆઈ સૂચકાંકના અર્ધવાર્ષિક ડેટા પર આધારિત હોય છે મિત્રો. તો મિત્રો, કેન્દ્ર સરકાર છે તે કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા તેમજ મોંઘવારી રાહતના દરોમાં વર્ષમાં બે વાર છે તે સુધારો કરે છે. સામાન્ય રીતે જાન્યુઆરીનો વધારો માર્ચ અને એપ્રિલમાં અને ઓક્ટોબરનો અને નવેમ્બરનો વધારો તે છે જુલાઈ મહિનાથી જે વધારો થવાનો હોય તેની જાહેરાત ઓક્ટોબર નવેમ્બરમાં કરવામાં આવતી હોય છે. તો ખાસ કરીને તમને જણાવી દઈએ કે મોંઘવારી ભથ્થાના દર છે તે એઆઈસીપીઆઈના સૂચકાંકના અર્ધવાર્ષિક ડેટા પર આધાર હોય છે મિત્રો. તો માર્ચમાં જાહેર કરાયેલા જાન્યુઆરી બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો થઈને પચાસ ટકા થઈ ગયો છે. તો હવે જુલાઈ બે હજાર પચીસથી ડીએ વધવાની ધારણા છે, જેની જાહેરાત દિવાળીની આસપાસ થઈ શકે છે. તો આ વધારો જાન્યુઆરીથી જૂન બે હજાર પચીસ સુધીના સીપીઆઈઆઈડબલ્યુ ઇન્ડેક્સ પર નિર્ભર રહેશે. તો હાલમાં જાન્યુઆરીથી એપ્રિલ સુધીના ડેટામાં ડીએ પંચાવન ટકાથી વધીને સત્તાવન ટકા અથવા અઠ્ઠાવન ટકા થવાની ધારણા છે, પરંતુ અંતિમ આંકડા મે અને જૂનના સીપીઆઈઆઈડબલ્યુ ઇન્ડેક્સ આવ્યા પછી જ સ્પષ્ટ થશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો જાન્યુઆરીથી એપ્રિલ સુધીના ડેટા પર એક નજર કરીએ તો શ્રમ મંત્રાલય દ્વારા જાન્યુઆરીથી જૂન સુધીના સીપીઆઈ આઈડબલ્યુ ઇન્ડેક્સ ડેટા પરથી સ્પષ્ટ થશે કે જુલાઈ બે હજાર પચીસમાં ડીએ કેટલો વધશે. તો ચાર મહિનાના આંકડાઓ પર નજર કરીએ તો જાન્યુઆરી બે હજાર પચીસમાં એઆઈ સીપીઆઈ ઇન્ડેક્સ એકસો ને તેતાલીસ પોઈન્ટ બે હતો, પરંતુ ફેબ્રુઆરીમાં C P I W data zero point ચાર પોઈન્ટ ઘટીને એકસો ને બેતાલીસ પોઈન્ટ આઠ થયો હતો. જોકે માર્ચમાં તે બે પોઈન્ટના વધારા સાથે એકસો ને તેતાલીસ પર પાછો ફર્યો છે મિત્રો. અને હવે એપ્રિલમાં તે ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટના વધારા સાથે એકસો ને તેતાલીસ પોઈન્ટ પાંચ પર આવી ગયો છે, જેનાથી ડીએ સ્કોર સત્તાવન પોઈન્ટ પંચાણું ટકા થયો છે, જે બે ટકા તરફ સંકેત આપી રહ્યો છે. તો મે જૂનના આંકડા હજુ આવવાના બાકી છે, જે ત્રીસ જૂન અને એકત્રીસ જુલાઈ સુધીમાં જાહેર થશે. તો આ પછી જ સ્પષ્ટ થશે કે જુલાઈ બે હજાર પચીસથી ડીએમાં કેટલો વધારો થશે મિત્રો. તો જો ત્યારબાદ વાત કરીએ તો જુલાઈ બે હજાર પચીસથી ડીએ સત્તાવન ટકા થશે કે અઠ્ઠાવન ટકા? તો જુલાઈ બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થું મે જૂન બે હજાર પચીસના ડેટાથી વધવાની ધારણા છે. જો આંકડા તેજીવાળા રહેશે તો ડીએ ત્રણ ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ શકે છે. તે જ સમયે જો ઘટાડો થશે તો બે ટકાથી વધીને સત્તાવન ટકા થવાની ધારણા છે. ઉદાહરણ તરીકે અઢાર હજાર રૂપિયાના મૂળ પગાર પર બે ટકા ડીએ વધવાથી રૂપિયા દસ હજાર બસો ને સાહીઠ અને ત્રણ ટકા વધારાથી દસ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા મળશે. તો નવા દર જુલાઈ બે હજાર પચીસથી લાગુ થશે અને દિવાળીની આસપાસ તેની જાહેરાત થવાની ધારણા છે, જેના કારણે કર્મચારીઓને બાકી પગાર પણ મળશે. જોકે સત્તાવાર પુષ્ટિ હજુ સુધી જોવાઈ રહી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે તેના વિશે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થાની ગણતરી કરવા માટે એક સૂત્ર છે. તો સાતમો સીપીસી ડીએ બરાબર છેલ્લા બાર મહિના માટે એઆઈ સીપીઆઈ આઈ ડબલ્યુના આંકડા કૌંસમાં આધાર વર્ષ બે હજાર એક બરાબર સો ની બાર મહિનાની સરેરાશ માઇનસ બસો એકસઠ પોઈન્ટ બેતાલીસ ભાંગ્યા બસો એકસઠ પોઈન્ટ બેતાલીસ ગુણ્યા સો. તો આ ફોર્મ્યુલા એવા કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને લાગુ પડશે જેમને સાતમા પગાર પંચની ભલામણોને આધારે પગાર મળે છે.
તો ડીએ ટકાવારી બરાબર ત્રણસો ને બાણું પોઈન્ટ ત્યાંશી માઇનસ બસો એકસઠ પોઈન્ટ બેતાલીસ કૌંસ પૂરો ભાંગ્યા બસો એકસઠ પોઈન્ટ બેતાલીસ ગુણ્યા સો બરાબર પચાસ પોઈન્ટ છવ્વીસ. તો છેલ્લા બાર મહિનાનો સરેરાશ સીપીઆઈ ડબલ્યુ ત્રણસો ને બાણું પોઈન્ટ ત્યાંશી છે. તો ફોર્મ્યુલા મુજબ ડીએ મૂળ પગારના પચાસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા પર આવી ગયું છે. તેથી કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થામાં પચાસ ટકાનો વધારો કરી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.